નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે આવેલી નર્મદા મુખ્ય કેનાલની અંદર એક નીલગાયનું બચ્ચું ખાબકી જવાની ઘટના બની હતી. ડભોઈ વન વિભાગ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશન અને સ્થાનિક યુવકો દ્વારા નીલગાયને કેનાલમાંથી ત્રણ કલાકની જહેમત બાદ બહાર કાઢવામાં આવી અને સારવાર માટે વન વિભાગ લઈ જવામાં આવી. ડભોઈ ચનવાડા નજીકથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલની અંદર એક નીલગાય ખાબકી જવાની ઘટના બની હતી. ડભોઈ વન વિભાગ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશન, સ્થાનિક યુવકો દ્વારા જાણ કરવામાં આવી. સ્થાનિક યુવકો અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો ઘટના સ્થળ ઉપર પહોંચી પાણીમાં ફસાઈ રહેલી નીલગાયના બચ્ચાને સફળતાપૂર્વક ત્રણ કલાકની ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવી. નીલગાયને સામાન્ય ઈજાઓ થતાં તેને ડભોઈ વન વિભાગ લઈ જાય સારવાર માટેની કાર્યવાહી ડભોઈ વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી. નીલગાય સ્વચ્છતા, તેને સુરક્ષિત સ્થાને મૂકવા અને વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રિપોર્ટર ઉદય પંડ્યા, ડભોઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.